નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય, એ અંતર્ગત હું છું Bharat Talaviya. આજે ખેડૂત મિત્રો હું તમને ખુશીના સમાચાર આપવા જઈ રહ્યો છું. ખેડૂત મિત્રો, આજે હું તમને સરસ મજાની માહિતી આપવા જઈ રહ્યો છું. ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એટલે કે કૃષિ વિભાગ દ્વારા ખેડૂતો માટે એક સરસ મજાના સમાચાર બહાર પાડવામાં આવેલા છે. એટલે કે ખેડૂત માટે એક સરસ મજાની માહિતી બહાર પાડવામાં આવી છે. સરકાર દ્વારા પીએસએસ એટલે કે પ્રાઇસ સપોર્ટ સ્કીમ દ્વારા ખેડૂતો પાસેથી અરજી મગાવવામાં આવી છે. એટલે કે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરવા માટેની અરજી મગાવવામાં આવેલ છે. મિત્રો, એમાં કયા કયા પાકોની એટલે કે કયા કયા પાકો તૈયાર થઈ જાય છે, ત્યારબાદ એનું સરકાર ખરીદી કયા કયા પાકોની કરશે અને કયા પાકનો કેટલો ભાવ છે એ વિશે હું તમને વિસ્તૃત માહિતી આપીશ. અને ખેડૂત મિત્રો, અને આ ટેકાના ભાવે જે ખરીદી છે એના માટેના ફોર્મ ભરવાની શરૂઆત ક્યારે કરવાની છે અને ફોર્મ ભરવાની એન્ડિંગ ટાઈમ કયો છે અને ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ વિશે વિસ્તૃત માહિતી ખેડૂત મિત્રો હું તમને જણાવીશ. એટલે કે કયા પાકનો કેટલો ભાવ સરકાર આપણને આપશે એટલે કે ખેડૂતોને આપશે એના વિશે પણ હું તમને માહિતી જણાવીશ. તો તો મિત્રો, સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદ આ ચાર વસ્તુની ખરીદી માટેની અરજીઓ સરકાર દ્વારા મગાવવામાં આવેલી છે. તો મિત્રો, કયા પાકની અંદર કેટલો ભાવ એ વિશે હવે આપણે આ વિડીયોની અંદર આગળ જોઈએ કે ખરીફ પાક બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત પ્રાઇસ સપોર્ટ સિસ્ટમ એટલે કે પીએસએસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે સોયાબીન, મગફળી, મગ અને અડદની ખરીદી માટે ખેડૂતો આગળથી અરજી મગાવવામાં આવી રહી છે. મિત્રો, ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. એટલે કે આ ચાર વસ્તુ છે એ ખેડૂત પાસેથી સરકાર છે ટેકાના ભાવે ખરીદી કરશે. અને આ ખરીફ પાક છે એ ચારેય પાક પ્રતિ ક્વિન્ટલે કેટલો સરકાર આપણને ભાવ આપશે, એટલે ખેડૂત મિત્રોને પ્રતિ ક્વિન્ટલે કેટલો ભાવ આપશે એ હું તમને જણાવું. એટલે કે ભાવનું ધોરણ આ નક્કી કરવામાં આવેલું છે. મગફળી માટે રૂપિયા છ હજાર સાતસો ને ત્યાસી પ્રતિ ક્વિન્ટલ, ત્યારબાદ મગ માટે ખેડૂત મિત્રો આઠ હજાર છસો ને બ્યાસી, ત્યારબાદ અડદ માટે સાત હજાર ચારસો, ત્યારબાદ સોયાબીન માટે ખેડૂત મિત્રો ચાર હજાર આઠસો ને બાણું. આ બધામાં પ્રતિ ક્વિન્ટલનો ભાવ છે મિત્રો. એટલે કે પ્રતિ ક્વિન્ટલે મેં જે તમને જણાવ્યું એ મુજબ સરકાર ખેડૂત પાસેથી ખરીદી કરશે. એટલે ખરીદી માટે ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની છે. મિત્રો, ઓનલાઈન નોંધણી કરાવવા માટેની તારીખ છે ત્રણ દસ બે હજાર ચોવીસ થી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએથી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી એટલે કે વીસીએ મારફત ખેડૂત છે ને એ નોંધણી કરાવી શકશે. અને એ નોંધણી કરાવવા માટે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ છે એની ઉપર ખેડૂત મિત્રોએ નોંધણી કરાવવાની રહેશે. નોંધણી કરાવવા માટે ખેડૂત મિત્રોને જરૂરી આધાર પુરાવામાં સાત બાર આઠ, ત્યારબાદ બેંકની પાસબુક, આધાર કાર્ડ અને તલાટી કમ મંત્રીનો દાખલો, એટલે કે પાક અંગેનો દાખલો, એટલે કે જે ખરીફ પાક વાવેલો છે એ અંગેનો દાખલો એક ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રી પાસેથી લેવાનો રહેશે. તમામ ડોક્યુમેન્ટ લઈ અને વીસી એટલે કે ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર સાહસિક હોય એમની આગળ તમારે નોંધણી કરાવી શકો છો. અને એક અગત્યની માહિતી એ પણ આપું છું કે આ પાકોની પીએસએસ અંતર્ગત એટલે કે પીએસએસ હેઠળ ટેકાના ભાવે ખરીદી આગામી અગિયાર અગિયાર બે હજાર ચોવીસ થી શરૂ કરવામાં આવશે. એટલે કે અગિયાર અગિયાર બે હજાર ચોવીસ થી ટેકાના ભાવે સરકાર દ્વારા આ જે પાકો છે, એટલે કે જે પાક દર્શાવવામાં આવેલા છે એ તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા અગિયાર અગિયાર બે હજાર ચોવીસ થી કરવામાં આવશે. અથવા તો ખૂબ જ મહત્વના ન્યૂઝ છે, તો ખેડૂત મિત્રો તમારે વધુમાં વધુ આ વિડીયોને શેર કરવાનો છે. એટલે કે જે ખેડૂત મિત્રોને આ બાબતે ખ્યાલ નથી, ટેકાના ભાવ બાબતે ખ્યાલ નથી, ક્યાં અરજી કરવી અને કઈ કઈ વસ્તુ ટેકાના ભાવ અંતર્ગત કયા પાકોને આવરી લેવામાં આવ્યા છે એ બાબતે અમુક ખેડૂત મિત્રોને જાણ ન હોય તો વધુને વધુ ખેડૂત મિત્રોને આ વિડીયોને તમે શેર કરજો, જેથી કરીને જે ખેડૂત મિત્રોને ખરેખર આનું વેચાણ કરવું છે તો એ ખેડૂત મિત્રો નોંધણી કરાવી શકશે અને નોંધણી કરાવશે તો એ ટેકાના ભાવથી એ પોતાના પાકોનું છે ને જે વેચાણ કરવાનું છે એ ખૂબ સારી રીતે કરી શકશે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. Thank you.